ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો ડાયરો? મજામાં? ભાઈ, ટાઈમ કંઈક 8:15 જેવો થઈ ગયો છે અને આપણે છે ને માંડવી પાડવા હજી પાડોશીમાં જવાની છે. રહી ગયો દોઢ બે વીઘા રહી ગયું છે. અને આ બધાને હે મમ્મી, એ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
તમારે શું કરવાનું?
બા, જો આગળ મારે ભાગવું, તાર બાપા ગયા.
હા.
અને હું અહીંયા જાઉં.
ભરિયા કરવા. તમારે બેન? વર્તે સાંયે ખાટલો લઈ લેવો.
જય શ્રી કૃષ્ણ બધાને. હંજવારી કાઢો, જરીક રહોડામાંથી પોતું કરી લો અને પછી ભરિયા કરવા ઉપડી જાય.
જો, ભર્યું ચાલુ.
બાપા ભર્યું ત્યાં કરવા ચાલુ કર્યું એની.
ને કામ હજી હોય એ બધું કરી પછી આવું.
હાલો તો.
ચા લઈને મોડે.
હા, હું હવે બાંધીને ચા પાણી લઈને જાય. થોડીક વહેલા આવી જાય, 9:30 કરે.
એ તો વહેલો સા કરી.
વાર લાગશે 9:30.
હજી તો 8:15 થયા.
પહેલે થયા હોય તો શું થઈ ગયું?
હાથી.
જાય પાણી ન કે વડો હીહો તું લઈ ગયો.
વડો હીહો અહીંયા હે, એ લેતા જાજો. અને હાલો હવે હે ને.
લઈને આવતું રહેવું હોય તો તારી ઈચ્છા.
અને હું વેલેરો હે ને જાઉં, માંડવી પડી આવું, પછી હું જાઉં.
ધીરે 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 ધીરે. એમ.
હાલો ભાઈ, વાગવામાં હે ને ફીટ 2 વાગ્યા હે ને અમે જો ઉપડી ગયા ભરિયા કરવા. ને કંઈ 12એક વાગે, હા, હું 9, 9:15 વાગે ચા લઈને ગઈ હતી. પછી બધા થઈને ભરિયા કર્યા હતી, કંઈક આઠક ભરિયા જેવું કર્યું ને પછી 12 થયા હતા, પછી ઘેર આવતા રહ્યા. બપોરા કર્યા, ઘડીક વાર પોરો ખાધો ને હવે જો હે ને પાછા ઉપડી ગયા ભરિયા કરવા. ને મારા મામા જો મોર વયા ગયા માલને નાખીને, હવે ગયા હે. ને હવે હું જાઉં ને મારા ફઈએ વાહે આવે. ને આને હે ને વેજાભાઈ ત્યાં કલાકની માંડવી પાડવાની હતી, ત્યાંથી વળી ગોવિંદભાઈ ત્યાં વયા ગયા. એવું હે ને હવે હે ને ભરિયા કરવામાં હે ને મજૂર કેવા જો હે. હવે ઉપલા ભાગનું મોયર ઉપડું નહીં, હવે ખરે હે. અટાણ કંઈ ત્યાં બહુ જ ખરીએ. બપોર મળતા હજી કંઈક ઠાર ને એવું હોય તે કંઈક ઓલું હોય, બાકી અટાણે તો હે ને ખરવાનું જ છે. તો ભરિયા હે ને બધા કરી લેવા હે, જો મજૂર જડે ને તો કરી લેવા હે. એવું છે ને. હાલો હવે હે ને જઈને મની ભરિયા કરવા.
ને આવીએ ને તો સાપ લેતા આવીએ. અને સવારનો વિડીયો ઉતાર્યો નહોતો પાછો, કાલે જરીક હે ને વિડીયો ઉતારી લો. ને મારા ફોનને આજ નાવાનું મન થયું હતું, તો હે ને ખિસ્સામાંથી સીધો ઠેકડો માર્યો ને ડોલમાં જ ગયો તો, પણ વાંધો ના આવ્યો. મનુબેન તરત લઈ લીધો. પછી અટાણ સુધી તડકે હૂકવો, વાંધો ના આવ્યો. ભલે હાલો હવે હે ને ભરિયા કરવા માંડી પૂગીને.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 2:30 અને આપણે એને બે ભાઈનું વાપલી નાખ્યું છે અને હવે એને જઈ ઘરે, ઘરે જઈ અને આપણે હજી તો હે ને ભરિયા કરવાના હાલે છે, તો વર્ગી જાઉં ભરિયા. આમાં પછી નળી વર્ગે તો જવું પડે, નકર તો સવારમાં વહેલો એકલો પાડીને રજાભાઈનું પાડીને તમારે ભરિયા કરવા જવાનું હતું. આ પાડો એ પછી નળી વર્ગે તો જવું પડે. તો હાલો હવે એને ભરિયા કરવા વર્ગી જાય, ઘરે જઈ ચા પાણી પી તો લગભગ તો વયા ગયા હું હે, પછી ચા વાહે જ આવી આપણે જાય. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 5 અને આપણે એને ભરિયા જો કરતા હતા.
એટલા ભાગમાં 15 ભરિયા કર્યા અમે.
15 કર્યા?
12 વાગે વયા ગયા હતા ને હવે 5માં વારસે ત્યાં વયા જઈએ ત્યાં ખરે હે બહુ. કાલે બેક પાડોશી સફરી નાખીએ.
હા.
તો લઈ લે હું.
ચા બે ને ત્રીજી લાઈન કરતા. હવે છે ને માલનો ટાઈમ થઈ ગયો ને હેડી ખાતા જાય. જોકે આ હેડી એવી છે આણંદ,
હા.
આણંદની હેડી છે, ખાતા જાય. લઈ આવ્યો તો અહીંયા સાહેબ લઈને આવ્યો ને.
જમીન ને આવે તા જગતના પરબારા પાટીએ રહી ગયા હે.
બાકી શું રહી ગયા?
હજી છે ને
આણંદ વાળા હે ગયા હે.
ઈ તા ગયા ટેપડે, ટેપડે નાંદુરી લાલપર લીમ.
એટલે ભલે આવ્યા હોય તો બેનો નિયાન ઘુમરો મારીએ ને.
હા, અને અમે હે ને હેડી ખાતા જાય અને આજ પાછા એના આણંદ વાળાને હાંજે મૂકવા જવાનું થાય એવું હે. હાલો, માલ ઢોરનું હજી કરવાનું હે, કર લઈ અને પછી ફેરો પાણી કરીને મૂકી આવી. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે 6:45 અને આપણે હે ને ભાઈ ભેહું બેહું દોન પેડા ખાઈ આવ્યા. ખાધા ને પેડા? હવે તમારે જવાનું શું લેવું? હે, જવાનું શું લેવું?
પાકીટ ફોરે છે ભાઈ, હાલો.
એ આ સોર પકડાઈ ગયો જો.
સોરી કર ભાઈ. તમારે કઈ જાવું તમારે ઘેરે? હે? અગણી જાઉં? અમને લઈ જવા? હે? એ રાજ, લઈ જવા અમને? કા? તું કેમ અમાર ઘેર આવ્યો? આમ બધા જો હે ને ધોળ મોઢે ગયા ને તી પેડા ખાઈ આવ્યા નથુભાઈ ન્યા, ને સા પાણી પી આવ્યા, ને હવે પાછા ધોળ મોઢે આવ્યા, ને હવે હે ને ઢોકરી રવાની ને ચણાના લોટની કરવી છે, તો એ બેન તમને માહિતી દે. ચલો.
જ્યાં અહીંયા ઢોકળી બનાવે છે બેન.
હાલો ઢોકળા ખાવા.
એમાં હું હું નાખવું?
આદુ, લહણ, મરચું, ધાણા ભાજી અને રવો ને ચણાનો લોટ ને પેલા વઘાર દીધો, પછી આથો નાખ્યો તો સાહેબમાં, ખાટી સાહેબમાં.
2 કલાક તડકે રહેવા દીધું.
હવે પાછું હમણાં બનાવશું ને એટલે બતાવશું. ઉતરી જાહે ને ઢોકળા એટલે બતાવશું.
ઢોકલા.
અમે કહીએ કે જાય કે હજી એક મહેમાની ખબર ગયો નહીં.
એવું ન હોય.
બે લાડવા બોટમાં હાથ દઈ દઉં કે હમણી વાળી કોમી મૂકવા મૂકી દી આપણા.
હાલો. ભલે. બનાવી લ્યો ને. આપણે એને ભાઈ દૂધ દયા.
હું આવતી રમજો એવું કરવું. મટી એવું કરાય કે અમે કેદીના હું ખબર છે.
ભીહું છોડીને અટાણે
તો એની ના કરવા દીધી, તો તૈયાર નથી લઈ ઘટી જાય. આવી ખાવું કે નહીં રહી. બીજું હું?
કાંઈ કરવું નહીં, મારશે ભાઈ.
કરવું નથી કે તને જીવનો સાયો આવે ને એની બાપા બીજી ખુશી લેજે.
મને ફોન આવ્યો, બપોરે આવી
ના બી ના આવીને શું કરે, રોઢે છે કાંઈ.
હાલો ભાઈ, ટાઈમ હે ને કંઈક 8:30 જેવું થયું હે ને ઢોકરી બોકરી ખાઈ લીધી, વ્યારું પાણી બધા કરી લીધા અને મહેમાન અમારા બધા આણંદવાળા હે ને તૈયાર થઈને બેઠા હે.
હા.
બિસ્તરા પોતલા બધું બંધાઈ ગયું.
અને હવે જ્યાં ઠેલા બેલા ભરાઈ ગયા હે.
હા.
અને આખણી હે ને માસિયારની વરના આવે છે. માસિયારની વરના આવે છે, એનો ભાણેજ ને એને જવાનું છે. વેકેશન પડ્યું તે હવે એના મમ્મી પપ્પા પાસે જવાનું છે. એ કે હું વરના લઈને હેભો આવે છે અને અહીંથી એક ગાડી લઈ લે, એ આ ત્રણેય બાયું વરના બેસી જાય ને હું ને ભીખું ગાડી લઈને વયા જાઉં. હું ગાડી પાછો લેતો આવું. ભલે મારે ટાઈટ ખાવી જાઉં એ જાઉં ખાઈ.
પછી રોટાવેટર રાખવા જાવ.
અને પછી જાઉં મારે રોટાવેટર રાખવા.
ને હમણાં તો હે ને ભાઈ સીઝન છે ને, એટલે હવે ખેંચવું પડશે.
સિઝનમાં તો એમ જ હોય.
એમ જ હોય. હજી કાલ માંડવી પાડવા જાવ, હું મારે ભરિયા કરવા હે. એ કે તો બપોરી અમારે બપોર પછી ભેગી કરવી.
એક હે ને માણસ નથી ચડતા કોઈ.
કોઈ માણસ નથી ચડતા.
ને હવે હે ને ભરિયામાં ખરે છે.
હા, હજી તો આજ પાંચમો દી માંડવી પાડીને આજ પાંચમો દી છે.
ઉપલા ભાગની આમાંય એવું ને એવું થઈ ગયું.
આમાં એવું જ છે, આમ હાથ આપણે નાખીને તો એટલો ડૂસો તા ખરે જ, હાલો એ તો ગોયરો તો ડેડવાય ખરે એમ.
એક કાલ એક આવશે પાડોશી અમારા પમબેન, તે આવશે ને ભરિયા કરશે અમે, બાકી તો કોઈ નથી આવવાનું, અટાણે જડે નહીં.
હા, એક આવશે હો.
ને હવે જો મહેમાન બધા બાઈને બેઠા હે ને.
હા, હવે બસ વરના આવે એટલી વાર, એટલે એને હવે લબાસો ભરી દઈ અને તાણી મેલી.
હા, ભલે હાલો, હવે હે ને આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર દાયરા.